જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા એકદમ ક્રિસ્પી દાળવડા જ્યારે ઘરે બનાવીએ ને તો બહાર જેવા નથી બનતા. તો ચલો આજે એકદમ બહાર જેવા દાળવડા ઘરે તૈયાર કરીએ. તો મગની મોગર દાળ અને છતરાવાળી દાળને પલાળીને રાખી છે. ત્રણ વાટકી મોગર દાળ ને એક વાટકી ફોતરાવાળી દાળ. આદુ મરચાં અને લસણને આપણે પેસ્ટ તૈયાર કરવાની છે. તમે લસણ ના ખાતા હો તો સ્કીપ કરી શકો અને લસણ અને આદુનું પ્રમાણ વધારે રાખવાનું છે. હવે દાળનું બધું જ પાણી આપણે નિતારી લેવાનું છે અને થોડી અધકચરી દાળ અલગ કાઢી લેવાની અને બાકીની દાળને ઝીણી પીસી અને એની સાથે મિક્સ કરવાની. હવે દાળને આપણે એકદમ સરસ રીતે ફેટવાની છે. દાળ વાટતી વખતે પાણી બિલકુલ નહીં એડ કરવાનું. તમે એને ફેટશો એટલે એનો કલર આ રીતનો એકદમ લાઇટ થઈ જશે અને મિશ્રણ પણ તમારું એકદમ ફ્લફી થઈ જશે. એની અંદર સ્વાદ મુજબ મીઠું નાખવાનું છે, હિંગ નાખવાની છે, કોથમીર નાખવાની છે, આદુ મરચાં લસણની જે પેસ્ટ તૈયાર કરી હતી એ નાખવાની છે અને બરાબર મિક્સ કરી લઈશું. અને તળતી વખતે થોડો સોડા એડ કરવાનો. અને દાળવડા ખાવાની મજા તો ત્યારે જ આવે જ્યારે તળેલા મરચાં અને ડુંગળી હોય. તો મરચાં તળી એની પર થોડું મીઠું લીંબુ છાંટી દેવાના છે અને તેલમાં પહેલાં તમે મરચાં તળશો ને તો દાળવડામાં ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. હવે દાળવડાને તળવા મૂકવાના છે અને પછી ઉલટાવતા પલટાવતા રહી એકદમ સરસ ગોલ્ડન કલર આવે ને ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને તળી લેવાના છે. તો તૈયાર છે એકદમ સરસ ક્રિસ્પી, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા દાળવડા.